દ્વારકાના અંદર કાર્યક્રમ હોય અને આવો કલા વારસોનું આયોજન કર્યું છે ત્યારે
નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં એક વિશેષ મિત્રને મળ્યો છું. બંસીધર સ્ટુડિયો નામ બોલવું એટલે નામ કાફી છે, કારણ કે કલા જગતમાં અને ખાસ તો લોકસંગીત અને આપણે જે ગીતો જોઈએ છે અને યુટ્યુબનો જ્યારે જમાનો આવ્યો તો ઘર ઘર સુધી લોકસંગીતને પહોંચાડનાર કિશોર આહિર મારી જોડે છે. બંસીધર સ્ટુડિયોના તેઓ ઓનર છે અને કલાકારોના મિત્ર છે અને કલાકારોના સેતુ છે, એટલા માટે કે ઉત્તર ગુજરાતનો કલાકાર હોય કે સૌરાષ્ટ્રનો કલાકાર, આ બધાને જોડીને રાખે છે. દ્વારકામાં આવ્યો છું અને બહુ સરસ એક કાર્યક્રમ છે આજે, એના વિશે એ જ બોલશે.
કાર્યક્રમ અમારો સાત, આઠ અને નવ ત્રણ દિવસમાં અમે ડિવાઈડ કર્યો હતો. આજે આઠ તારીખના રોજ આજે અમારે બપોરે ત્રણ વાગે અમેઝિંગ ફન વર્લ્ડમાં અહીંયા અમે ધજાના પૂજનનો કાર્યક્રમ રાખ્યો હતો અને ત્યારબાદ બધા જ કલાકારો દ્વારકાધીશને ધજા ચડાવવા માટે અહીંથી અમે નીકળેલા હતા અને ત્યાં દ્વારકાધીશને ધજા ચડાવી અને અત્યારનો રાત્રિનો સાડા આઠ વાગે અમારો સન્માન સમારોહ kalavarso બે હજાર પચીસનો કાર્યક્રમ.
આ લોકોને ભેગા કરવા એક જગ્યાએ, એનો જે મૂળ તમારો હેતુ છે એના વિશે વાત કરું. કેટલા વર્ષોથી આપણે કામ કરીએ છીએ?
બે હજાર અઢારમાં પહેલો સન્માન સમારોહ અમે સોમનાથમાં કરેલો. ત્યારબાદ ત્રણ વર્ષ પછી બે હજાર એકવીસમાં સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં અમે બીજો સન્માન સમારોહ પણ સોમનાથમાં જ. હવે બધા જ કલાકારો દ્વારકાધીશને બે હજાર પચીસમાં ધજા ચડાવીએ અને નવું વર્ષ આવે છે તો બધાનું ગેટ ટુગેધર થાય, બધા કલાકારો મળે. અને તમે જે વાત કરી કે દરેક કલાકારો અલગ અલગ ઝોનમાંથી આવે છે અને બધાને ભેગા કરવાનું કામ એટલા માટે કરીએ છીએ કે બધા જ કલાકારોને એકબીજા માટે જે પ્રેમ ભાવ આવે, એકબીજાને ઓળખાણ થાય, એક ફિલ્ડની અંદર બધાને એક એક પરિવાર જેવો એક નાતો બંધાય, એના માટેનો અમારો ખાસ હેતુ છે કે બધા જ કલાકારો એકબીજાને અહીંથી સૌરાષ્ટ્રમાંથી ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ માટે જતા હોય તો ઉત્તર ગુજરાતવાળા એમના ઘરે બોલાવતા હોય, જ્યારે ઉત્તર ગુજરાતથી સૌરાષ્ટ્ર કે કચ્છમાં કલાકારો જ્યારે જતા હોય ત્યારે એમને પણ એમ થવું જોઈએ કે આજે મારે ત્યાં આવ્યા છે તો મારા ઘરે આવો, એવો માહોલ બની રહે અને એક પરિવાર, એક અમારો જે કહેવાય ને કલા જગતનો જે પરિવાર આખો છે એ ઊભો કરવાની અમારે પૂરેપૂરો પ્રયાસ છે અને એના માટે જ અમે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ.
અ, અભિનંદન અને ફ્યુચર માટે best of luck.
Thank you.
મિત્રો, કિશોરભાઈ એટલું મોટું કામ કરે છે, કારણ કે મારી દ્રષ્ટિએ માત્ર ઇવેન્ટ છે નહીં આ, કારણ કે અહીંયા કલાકારો ગુજરાતના જાણીતા કલાકારો છે, એ લોકો એક જગ્યાએ ભેગા થયા ત્યારે સ્વાભાવિક છે કે મનોરંજન તો મળવાનું છે. પણ કિશોરભાઈ ન ખબર પડતા એટલું મોટું કામ કરી રહ્યા છે કે આ બધાને સાથે રાખવા, એક પ્રકારની યુનિટી બધામાં જળવાઈ રહે. તો ન ખબર પડતા ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર, એ જે બંને કલા છે એને એક જગ્યાએ જોડવાનું એમણે કામ કર્યું છે. dwarka છીએ અને દરિયાનો આ છેડો અને બીજો છેડો, પણ બંને છેડાને એમણે ભેગા કર્યા છે અને આવતા વર્ષોમાં આના બહુ મોટા આપણને ફાયદા થવાના છે. ન ખબર પડતા ઘણા એવા કલાકારોને એકબીજાને પ્રોત્સાહન પણ મળશે. ચારસોથી વધારે લોકોને આજે આપણે પ્રોત્સાહિત કરવાના છીએ. પ્રોત્સાહન જીવનમાં ખૂબ જરૂરી હોય છે અને કિશોરભાઈનો એક જુદો ઇન્ટરવ્યૂ કરવાનો છું, એમાં આપણે એમની જર્ની વિશે વાત કરીશું કે આહિર પરિવારમાં જન્મેલો આ એક માણસ આજે યુટ્યુબની દુનિયામાં અને ખાસ તો કલા જગતની દુનિયામાં આટલું બધું સરસ કામ કેમ કરી શક્યા. તો ફરી મળીશું ત્યારે એક જુદા પ્રકારની વાતો કરીશું.
કારણ કે અહીંયા ઉપસ્થિત દરેક કલાકાર ગુજરાતની લોક સંસ્કૃતિને જાળવવાના અથાગ પ્રયત્નો કરી રહ્યું છે, ત્યારે બે હાથ ઊંચા કરીને Rajbha Gadhvi માટે જોરદાર તાલીઓ થઈ જાય, જેવી આપણને ડાયરામાં મજા કરાવે છે. ભાઈને વિનંતી કરીશ કે સૌપ્રથમ તો જિગ્નેશભાઈનું અહીંયાથી સન્માન કરશે.
ગુરુ નારાયણ પાટણ અરુણા પલકને મણી રાજને રાજવાડો થોડી પલકમાં ચાહતો મારો તો મણી રાજતા જાગ્યા. એ આઠમનો દાડવો જેની કાળમો દિવસ કર્યો અનગીતરા હવાવે ના કર્યા જેને જગતના ચોકમાં, ગીતરા હવાવે ના કર્યા જેને જગતના ચોકમાં, અને ઘેલા બની નાચી ગયા મણિરાજ જોને સ્ટેજમાં. એ વેરણ વિધાતા આવી ફરી મારા હાવજને લઈ લીધો. એ તને આઠમનો દાડલો, જેદી કારમો દિવસ ગયો, જેદી કારમો દિવસ ગયો. એ અમારા ચંદનબા વિક્રમભાઈ બધા છે ત્યારે એકવાર બધાને વિનંતી, મારા ગળાના હમ છે દ્વારકાધીશના હમ, મણિરાજ બારોટના નામથી જોરદાર તાલી બજાવો ભાઈ. જય હો. dwarka ના અંદર કાર્યક્રમ હોય અને આવો કલા વારસોનું આયોજન કર્યું છે ત્યારે એ કાન તારી રે મોરલીએ મેં તો મોઈને ગરબો મેલો રે કીધો. હા, કાનુડા તારી મોરલીએ મોઈને ગરબો મેલો રે કીધો. એ માસર વરસાદની રે માતમ રાજની ધીરે મોરલડી મારે વાગી. એ માહરવા ગાદની રે માતમ રાજની એ ધીરે મોરલડી મારે વાગી. તારી મોરલી રે મોઈને ગરબો હેલો કીધો.
કરીશ.
વચ્ચે આખા ગુજરાતના ખૂણે ખૂણેથી કલાકારોને શોધી અને લોકો સુધી પહોંચાડે છે એવા અમારા મિત્ર દિનેશભાઈ સિંધવ, Vishesh with Dinesh. Thank you Dineshbhai.